કાલોલની અમૃત વિદ્યાલય ખાતે શુક્રવારે સાંજે જે બાળકોએ શુક્રવારે શાળાની અંદર જમવાનું જમ્યા હતા અને ત્યારબાદ ઘણા બધા જે બાળકો છે એ બીમાર પડ્યા હતા. ઘણા બધા જે બાળકો છે, શિક્ષકો છે, એમને હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યા હતા, જેને લઈને જે વાલીઓ છે એકત્ર થયા હતા. તમામ જે દ્રશ્યો છે એ જોઈ શકો છો. હાલ કાલોલની અમૃત વિદ્યાલય ખાતે તમામ જે વાલીઓ છે એ અહીં ઉપસ્થિત થયા છે અને જે સ્કૂલ પાસે જે છે હાલ જવાબ માગી રહ્યા છે, કારણ કે શાના કારણે જે બાળકો છે એ બીમાર થઈ રહ્યા છે. ઘણા બધા જે બાળકો બે ત્રણ દિવસથી હોસ્પિટલ છે. અહીંયા આપણી સાથે વાલી છે, તેમની સાથે પણ વાત કરીશું, શું સમગ્ર ઘટના હતી અને શું મામલો હતો. જી, શું નામ છે તમારું?
ભાવેશ શાહ અને મારો છોકરો સેવન્થ બીમાં અમૃત વિદ્યાલયમાં ભણે છે.
શું ઘટના હતી આખી?
જે શુક્રવારે ફૂડ લીધું છે એ ફૂડ લીધા જમ્યા પછી છોકરાઓ બધા સાંજે છ કલાક પછી એટલા બધા બીમાર પડ્યા છે. ઇવન એમને અહીંયા આગળ ગરબાનો ફેસ્ટિવલ રાખેલો હતો. ફેસ્ટિવલમાં પણ ત્રીસથી ચાલીસ છોકરાએ ચાલુ ફેસ્ટિવલ ચાલુ એમના પ્રોગ્રામમાં જ વોમિટિંગ કરી છે. પણ આ લોકોએ કોઈ તંત્ર આ આ તંત્રએ કોઈ પણ જાતના સ્ટેપ લીધા જ નથી એની અગેન્સ્ટમાં. અને અત્યારે પણ એનો ટ્રસ્ટી તો આવવા માટે ઇનકાર જ કરે છે, હજુ પણ આવ્યા જ નથી. એ કહે છે હું ફોરેન છું. ભાઈ, ફોરેન છું તો તને ત્રણ દિવસથી ખબર છે કે અહીંયા આગળ આવો ઇસ્યુ ચાલે છે, તમારે આજે આવી જવું જોઈએ ને? પણ ના. અને મેનેજમેન્ટે અહીંના કોઈ પણ પ્રિન્સિપાલને કે એવી કોઈ સત્તા આપેલી નથી કે કોઈ પ્રોપર આન્સર આપી શકે.
અમૃત વિદ્યાલયમાં મારો છોકરો છે, ભણે છે. મારું નામ માધવી પટેલ છે ને શુક્રવારના દિવસથી ભો છોકરાઓના ભોજન અને પાણીમાં સમસ્યા હોવાના કારણે દરેક છોકરાઓને ફૂડ પોઈઝન થઈ ગયું છે અને સેટરડે સન્ડે છોકરાઓ હોસ્પિટલમાં જ આંટા મારવા પડ્યા છે. અને આજે ઓફિશિયલ દિવસ હોવા છતાં મેનેજમેન્ટમાંથી કોઈ જવાબ મળતો નથી અને છુટ્ટી વગર કારણે જાહેર કરી દેવામાં આવી છે અને કોઈ જવાબ મળી શકતો નથી. અમે અહીંયા બધા વાલીઓ ભેગા થયા છે. અમને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી છોકરાઓને સ્કૂલમાં અમે આવવા નહીં દઈએ. પરંતુ સ્કૂલમાં આવે એ કન્ડિશનમાં પણ છોકરાઓ છે નથી. એ લોકોના ચાલવાના અને શક્તિ એ લોકોને છે જ નથી અત્યારે. અને આટલું થઈ જવા છતાં પણ મેનેજમેન્ટમાંથી કોઈ રિસ્પોન્સિબલ વ્યક્તિનો કોઈ જવાબ મળ્યો નથી.
તમારું નામ?
હા, આમ દરેક જે દિવસે છવ્વીસ તારીખના સ્કૂલમાં ઇડલી, મેદુવડા અને સંભાર બનાવેલું હતું અને બીજા દિવસે સત્યાવીસ તારીખે જ્યારે સ્કૂલ હતી તો સવારમાં ઘણા પેરેન્ટ્સના ફોન આવેલા હતા કે આ ફૂડ પોઈઝનિંગ જેવી કંઈક બાબત ધ્યાનમાં આવે છે, કંઈક હોવું જોઈએ સ્કૂલમાં. ત્યાર પછી બપોર પછી ઘણા બધા પેરેન્ટ્સના ફોન આવ્યા હતા અમારી પાસે કે આવી રીતના છોકરાઓને તકલીફ થઈ છે અને બાળકોને અમારે એડમિટ કરવા પડે છે એવું ધ્યાનમાં આવેલું હતું. તરત અમે એ બાબતને ધ્યાનમાં લઈ અને પેરેન્ટ્સને રીચ આઉટ કર્યું હતું.